કૃષ્ણ પ્રભુ અને રાધાજીનું પ્રથમ ચરિત્રમાં જાણવા એવું મળે છે કે ભૂલોકમાં રાધા અને કૃષ્ણ પ્રભુ હતા, એમાં એમના લગ્ન થયા હતા. અને એ સમયે સુદામા કૃષ્ણ પ્રભુનો ભક્ત હતો. કૃષ્ણ પ્રભુના દ્વાર પર જઈ કૃષ્ણ પ્રભુને સન્માન કરે છે. પણ સુદામાને એવું થયું કે રાધાએ મને માન સન્માન ઓછું આપ્યું, આથી એને શ્રાપ આપ્યો સુદામાએ કે જ્યાં રાધાજી મૃત્યુલોકમાં તું જન્મ લે અને પતિ વિના ભટકજે. ત્યારે રાધાજીએ પલસાણા ગામમાં જન્મ લીધો અને કૃષ્ણ પ્રભુએ મથુરાની જેલમાં દેવકીના પેટે જન્મ લીધો. છતાંય બી એ ગોકુળમાં જઈ અને લગ્નની વાતચીતો થઈ છે, પણ લગ્ન થયા નથી. અને સુદામા પણ મૃત્યુલોકમાં આવી અને કૃષ્ણ પ્રભુનો ભક્તો બન્યો છે. આથી કૃષ્ણ પ્રભુના મહેલે જાય છે સુદામા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ના હોય. ત્યારે રાધાજી એને શ્રાપ આપ્યો છે કે જ્યાં તું રાક્ષસ બની અને ભટકજે. આથી સુદામા એ આગલા જન્મમાં એમને શ્રાપ આપેલો અને મૃત્યુલોકમાં એને જન્મ લીધો અને રાધાજીને આ મૃત્યુલોકમાંથી શ્રાપ સુદામાએ આપ્યો અને એ જ રાધા ત્રીજો અવતાર એનો મેણાનો થાય છે. ત્યારે મેણા પતિ વિના ભટકે છે અને કૃષ્ણ પ્રભુ એમ ગળવા જાય તો દ્વારિકા ચાલ્યા જાય છે. આગળ જે હતા તે પણ એમ ગણવા જાય તો બીજા પૂર્વ જન્મની અંદર એ જ હોય છે. રાધા અને કૃષ્ણ ભગવાનનું ચરિત્ર આ રીતે જાણવા મળે છે કે જે મેણા છે એ બી રાધા જ છે અને રાધા એ બી રાધા જ છે. ત્યારે એમના આ ત્રીજા જન્મની વાત અહીં મળે છે અને આજે એમના ઉત્સવો ઘણી જગ્યાએ મતલબમાં ઉજવાય છે અને સૌ લોકો આનંદમગ્ન કરે છે. મટકીના તહેવારો ઉત્સવો ઉજવે છે. બસ.